Laksh News, એક નજર, એક લક્ષ્ય.
સુરતની શાળા ટી એન ટી.વી સાર્વજનિક વિદ્યાલય ગોપીપુરામાં ચોર્યાસીમો દિવાન બહાદુર ગાંધી કપ ટુર્નામેન્ટ તથા સત્તરમી સાર્વજનિક કપ ટુર્નામેન્ટની ઇન્ડોર ગેમ્સ ચેસ અને કેરમની શનિવારે થયો શુભારંભ. ચોર્યાસીમો દિવાન બહાદુર ગાંધી કપ ટુર્નામેન્ટ તથા સત્તરમી સાર્વજનિક કપ ટુર્નામેન્ટની ઇન્ડોર ગેમ્સ જેવી કે ચેસ અને કેરમની શુભ શરૂઆત સુરતના ગોપીપુરા વિસ્તારની શાળા ટી એન ટી.વી સાર્વજનિક વિદ્યાલયમાં યોજવામાં આવી હતી. સાર્વજનિક એજ્યુકેશન સોસાયટીના અધ્યક્ષ શ્રી ભરતભાઈ શાહ દ્વારા આશીર્વચન અને શુભેચ્છા આપી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. મુખ્ય મહેમાન તરીકે શાળા વહીવટી સમિતિના અધ્યક્ષ શ્રી પ્રશાંત સરૈયા તથા માધ્યમિક તથા ઉચ્ચતર માધ્યમિક શાળા વહીવટી સમિતિના મંત્રી શ્રી સુરેન્દ્ર વાડીલે તથા પ્રાથમિક વિભાગના શાળા વહીવટી સમિતિના મંત્રી શ્રીમતી મેઘાબેન ઠાકર ઉપસ્થિત રહ્યા હતા. શાળાના માધ્યમિક તથા ઉચ્ચતર માધ્યમિક વિભાગના આચાર્ય શ્રી જગદીશ પરમારે સર્વેનું પુષ્પથી સ્વાગત કરી આવકાર પ્રવચન આપ્યું હતું. એડવોકેટ શ્રી પ્રશાંત સરૈયાએ વિદ્યાર્થીઓને જીવનમાં રમતગમતનું મહત્વ દર્શાવી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા. આ ટુર્નામેન્ટમાં સાર્વજનિક એજ્યુકેશન સોસાયટીના તમામ શાળાના આચાર્ય મિત્રોએ હાજરી આપી હતી અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ ભાગ લીધો હોવાની મહ- માહિતી શ્રી જગદીશ પરમારે આપી હતી. Bureau report, Kamlesh Parekh.